ભાવનગર શહેરમાં જિલ્લા વહીવટ તંત્ર અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રા યોજાયેલ. ભાવનગર શહેરમાં જિલ્લા વહીવટ તંત્ર અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર શહેરના મેયર ભરતભાઈ બારડ અને ધારાસભ્ય સેજલબેન પંડ્યા, કલેક્ટર મનીષકુમાર બંસલ, કમિશનર એ એન કે મીના, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી સહિતના અધિકારીઓ અને મહાનગરપાલિકાના પદાધિકારીઓ, કોર્પોરેટરો, શહેર અને જિલ્લામાં ભાજપના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર શહેરના એવી સ્કૂલના મેદાન ખાતેથી તિરંગા યાત્રા પ્રસ્થાન પામી હતી, જે શહેરના ગરાસિયા બોર્ડિંગ, ભીડભંજન મહાદેવ, મોતીબાગ, મામા કોઠાર, હલુરિયા, શહીદ સ્મારક થઈને ફરી એવી સ્કૂલમાં પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં ઘોડેસવારો, વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ, પોલીસ તંત્ર સહિત વિવિધ લોકો ઉમળકાભેર જોડાયા હતા. કેમેરામેન બીજલભાઈ માલેકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.
કુમારભાઈ શાહ વિનંતી કરું, મંચ પર આપનું સ્વાગત કરાવશું. વિનંતી કરું આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટી ભાવનગર શહેરના પૂર્વ પ્રમુખ શ્રી હરીભાઈ ચૌહાણ સાહેબને, આપ પણ મંચ પર આપનું સ્થાન એ મંચ પર ગ્રહણ કરશો. આપણા સૌની વચ્ચે સંગઠનના વિવિધ પાંખોના પદાધિકારીશ્રીઓ પણ ઉપસ્થિત છે, તેમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને હવે પછીના ક્રમે.
આ તિરંગા યાત્રામાં સંમિલિત ભાવનગર શહેરની સૌ શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ભાવનગર શહેરની પ્રતિષ્ઠિત સંસ્થાના સૌ પ્રતિનિધિઓને આ.
આઝાદીના પંદરમી ઓગસ્ટના પર્વ નિમિત્તે આજે ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી દ્વારા એક ખૂબ ભવ્ય તિરંગા રેલી કાઢવામાં આવી હતી. તેમાં હજારોની સંખ્યામાં ભાવેણાવાસીઓ, સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ભાઈઓ, યુવાનો, દોસ્તો અને સંસ્થાઓના સૌ વડીલો, વરિષ્ઠો સૌ આ કાર્યક્રમમાં હોંશભેર જોડાયા હતા અને આઝાદી પર્વને આપણા લોહી રેડી જેને આઝાદી મેળવી છે તેવા આપણા સૈનિકોને યાદ કરીને આ તિરંગા રેલી ખૂબ ભવ્ય રીતે ભાવનગરના રાજમાર્ગો પર કાઢવામાં આવી હતી.
ક્યાંથી શરૂ કરી હતી ને ક્યાં પૂર્ણ થઈ?
ભાવનગરના કહેવાતા એવી સ્કૂલનું મેદાન કહેવાય છે, પણ મેદાન આલ્ફ્રેડ હાઈસ્કૂલનું છે. તેમાંથી પસાર કરીને ત્યાંથી પ્રસ્થાન કરીને ભાવનગર શહેરના રાજમાર્ગ પર ફરી ફરી ત્યાં જ વિશ્રામ આપવામાં આવ્યો છે.